નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કદવાલ પોલીસ મથકમાં વડોદરા રેન્જ આઈજી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરાયું અને તેમની કામગીરીની પ્રશંસા કરી બિરદાવી હતી. પાવી જેતપુર તાલુકાના કદવાલ પોલીસ સ્ટેશન ખાતે સતર્કતા અને ફરજ નિષ્ઠાનું મૂલ્યાંકન કરવા છોટાઉદેપુર જિલ્લા પોલીસનું છેલ્લા ત્રણ દિવસથી વાર્ષિક ઇન્સ્પેક્શન વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન રેન્જ આઈજી સંદીપસિંહ દ્વારા જિલ્લાના બે પોલીસ મથકો બોડેલી તથા કદવાલની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે તારીખ અઠ્યાવીસ કદવાલ પોલીસ મથકમાં વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ, છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, ડીવાયએસપી સહિતના અધિકારીઓ કદવાલ પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન માટે આવી પહોંચ્યા હતા. વડોદરા રેન્જ આઈજી વાર્ષિક ઇન્સ્પેક્શન માટે પધારવાના હોય ત્યારે કદવાલ પોલીસ મથકને સુશોભિત કરાયું હતું. કદવાલ પોલીસ મથકના P I B S Chauhan, senior P S I કે કે પરમાર અને તમામ બીટના જમાદાર પોલીસ કર્મીઓએ ઇન્સ્પેક્શન પરેડ યોજી સલામી આપી હતી. વડોદરા રેન્જ આઈજી તમામ પોલીસકર્મીઓનું શારીરિક સ્વાસ્થ્ય, યુનિફોર્મ સહિતનું નિરીક્ષણ કર્યું હતું અને પોલીસ મથકની સ્વચ્છતા સહિત તમામ કાગળો ચોપડાઓની ચકાસણી કરી. કદવાલ પોલીસ દ્વારા તહેવારોમાં બજાવેલી ફરજ તેમજ વરસાદની પરિસ્થિતિમાં ખૂબ સારી રીતે પ્રજાની સાથે રહીને ખભાથી ખભો મિલાવીને ફરજ બજાવી છે, તેને અધિકારીઓએ કદવાલ પોલીસની ખૂબ પ્રશંસા કરવામાં આવી હતી અને તેમની કામગીરીને બિરદાવી હતી. અહેવાલ ભોપાલસિંહ ઠાકોર, ભીખાપુરા, એન્કર મનીષા ઝાલા.
આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.